નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણવાના છે 11મો અધ્યાય અને 11મા અધ્યાયનું નામ છે વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુને કહ્યું કે હે ભગવાન, મારા ઉપર કૃપા કરી અને શોક દૂર કરવા માટેનું પરમ જ્ઞાન આપની મારફત જે કહેવામાં આવ્યું તેનાથી મારું આ અજ્ઞાન કે જે હું મારનાર અને આ બધા મરનાર, આવું અજ્ઞાન જે હતું એ નાશ પામ્યું છે. હે કમળનેત્ર, હે પ્રાણીઓની ઉત્પત્તિ તથા પ્રલય અને આપનું અવિનાશી મહાત્મ્ય સાંભળ્યું છે. આપને જેવા કહો છો તેવા જ છો તે વિષયમાં મને શંકા નથી, પરંતુ આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય, તેજયુક્ત રૂપને કુતૂહલવશ પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. જો હું તે રૂપને જોવા લાયક હોઉં અને આપ યોગ્ય સમજો તો તે રૂપનું મને દર્શન કરાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે પાર્થ, મારા સેંકડો તથા હજારો જાત જાતના દિવ્ય જુદા જુદા વર્ણ તથા આકૃતિવાળા રૂપોને જુઓ. હે અર્જુન, મારામાં 12 આદિત્ય, 8 વસુઓ, 11 રુદ્રો, બંને અશ્વિની કુમારો અને આશ્ચર્યમય 49 મરુત ગણોને જુઓ, જેને આજ સુધી કોઈએ જોયા નથી તથા કરોડો વર્ષ સુધી બધે ભ્રમણ કરવા છતાં પૂર્ણ જોઈ શકતા નથી. આવા સચરાચર આખા જગતને મારા શરીરમાં એક સાથે જુઓ, પરંતુ તે રૂપ આ ચર્મચક્ષુથી જોવા લાયક નથી. તેથી તમને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તેનાથી મારા અસાધારણ બળને જુઓ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, શ્રી કૃષ્ણએ દિવ્ય દ્રષ્ટિ આપી અને પોતાના ઐશ્વર્યયુક્ત સ્વરૂપને બતાવ્યું. તે રૂપમાં અનેક મુખ અને નેત્ર છે તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્ર આભૂષણોથી સુશોભિત હાથ છે. દિવ્ય માળા, વસ્ત્ર, ગંધનો લેપ ધારણ કરેલા અનંત વિશ્વતોમુખ વિરાટ સ્વરૂપ પરમેશ્વરને અર્જુને જોયા. એક સાથે હજારો સૂર્યનો ઉદય થતાં જે તેજ થઈ શકે છે તે આ મહાત્માનો વિરાટ સ્વરૂપના તેજની બરાબર થાય. તે નવાઈ પમાડે તેવું રૂપ જોયા પછી શ્રી કૃષ્ણચંદ્રના શરીરમાં અવયવ રૂપથી એક સ્થાનમાં આખા જગતને જોયું અને ચકિત તથા હર્ષિત થઈ તે રૂપને પ્રણામ કરી અને અર્જુને કહ્યું કે હે દેવ, આપના શરીરમાં આદિત્યાદિ દેવો, બધા જરાયુજ, અંડજ આદિ સમુદાયને, દેવોના સ્વામી બ્રહ્માને, બધા ઋષિઓને અને દિવ્ય સાપોને જોઉં છું. હે વિશ્વેશ્વર, હે વિશ્વરૂપ, આપને અનેક હાથ, પેટ, મુખ, નેત્રોવાળા બધી તરફથી અનંત રૂપવાન અને આદિ, મધ્ય અને અંત વગરના જોઉં છું. મુગટ, ગદા, ચક્રધારી, બધી રીતે પ્રકાશમાન તેજના પુંજરૂપ પ્રદીપ્ત અગ્નિ અને સૂર્યની સમાન જ્યોતિવાળા દુર્નિરીક્ષ્ય એટલે કે ન જોવા લાયક, અપ્રમેય એટલે કે નિશ્ચય માટે અયોગ્ય બધી તરફથી જોઉં છું. હે કૃષ્ણ, આપ અક્ષર એટલે કે બ્રહ્મ, જગતના પરમ નિધાન, નિત્ય ધર્મના રક્ષક અને સનાતન પુરુષ છો. હું આપને આદિ, મધ્ય, અંત વગરના અનંત પ્રભાવશાળી, અનંત હાથવાળા, સૂર્યચંદ્રરૂપ નેત્રધારી, મોંમાં પ્રદીપ્ત અગ્નિધારી, પોતાના તેજથી આ જગતને સંતપ્ત કરનાર જોઉં છું. હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેના સંપૂર્ણ આકાશ તથા બધી દિશાઓને આપે વ્યાપ્ત કરેલી છે. આપના આ અદ્ભુત ઉગ્ર રૂપને જોઈ અને ત્રણેય લોક અત્યંત ભયભીત છે. હે કૃષ્ણ, આ દેવ સમુદાય ભયભીત બની અને આપની શરણમાં આવે છે અને કંઈક અત્યંત ભયભીત બની અને દૂરથી જ હાથ જોડી અને જય જય, રક્ષ રક્ષ કહી પ્રાર્થના કરે છે. તથા મહર્ષિગણ અને સિદ્ધોના સમૂહ સ્વસ્તિ એટલે કે કલ્યાણ થાવ કહી અને સ્તોત્રો મારફત આપની સ્તુતિ કરે છે. હે કૃષ્ણ, જે 11 રુદ્ર, 12 આદિત્ય, 8 વસુ, સાધ્ય નામના દેવતા, વિશ્વદેવો, 2 અશ્વિન કુમારો, 49 મરુત, ઉષ્મપા નામના પિતૃ, ગંધર્વ, યક્ષ, વિરોચન વગેરે અસુર અને સિદ્ધોના સમૂહ છે, તે લોકો નવાઈ પામી અને આપને જુએ છે. આપના અનેક મુખ, નેત્ર, હાથ, જાંઘ, પગ, પેટ અને વિકરાળ દાઢવાળા મહાન રૂપને જોઈ અને આ બધા લોકો ખૂબ ભયભીત થયા છે અને હું પણ ભયભીત થયો છું. હે વિષ્ણુ, આપના આકાશવ્યાપી તેજવાળા, અનેક વર્ણવાળા ફેલાયેલા મુખ અને પ્રદીપ્ત વિશાળ નેત્રોને જોઈ અને હૃદયથી ભયભીત થયેલો હું ધર્મ અને શાંતિને ધારણ કરી શકતો નથી. આપની વિકરાળ દાઢ અને કાલાનલના સમાન મોં જોઈ અને ભયાવેશથી મને દિશાઓનું જ્ઞાન નથી અને સુખ પણ મળતું નથી. તેથી હે જગતના નિવાસ સ્થાન, હે દેવેશ, આપ પ્રસન્ન થાઓ. હે કૃષ્ણ, આ પૃથ્વીના રક્ષક જયદ્રથ વગેરે રાજાઓની સાથે ધૃતરાષ્ટ્રના દુર્યોધન આદિ બધા પુત્રો એક સાથે આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે અને ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, સુતપુત્ર કર્ણ, મારા પક્ષના શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે વીરોની સાથે બધા આપના ભયંકર મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમનામાં કેટલાય કચડાયેલા માથાવાળા આપના દાંતોની વચ્ચે રહેલા દેખાય છે. જેવી રીતે નદીઓનો પ્રવાહ સમુદ્રની સામે આવી સમુદ્રમાં જ પ્રવેશ કરે છે, તેવી રીતે મનુષ્ય લોકના વીર આપના મોંમાં પ્રવેશ કરી રહ્યા છે. જેવી રીતે પતંગિયાઓ મોહવશ ખૂબ ઝડપથી નાશને માટે પ્રદીપ્ત અગ્નિમાં પ્રવેશ કરે છે, તેવી રીતે બધા લોકો પણ નાશને માટે અતિવેગથી આપના મોંમાં પ્રવેશ કરી રહ્યા છે. હે વિષ્ણુ, આપ આપના મોંથી સમસ્ત લોકના વીરોને ગળી રહ્યા છો, બધી તરફથી ચાટી રહ્યા છો. આપનું ઉગ્ર તેજ બધાને સંતપ્ત કરી રહ્યું છે.
આપ ઉગ્ર રૂપધારી કોણ છો? કૃપા કરી મને કહો. આપને નમસ્કાર છે. હે દેવવર, પ્રસન્ન થાઓ. આપના વિશેષ રૂપને જાણવા હું ઈચ્છું છું, કારણ કે આપની પ્રવૃત્તિને હું જાણતો નથી. આવી રીતે અર્જુનના પૂછવાથી શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, હું લોકોને ગળનાર ઉગ્ર કાળ છું અને લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત છું. તમે આનો વધ નહીં કરો તો પણ આ ભીષ્મ, દ્રોણ આદિ યોદ્ધા મારા કાલાત્માથી નાશ પામશે. હે સવ્યસાચીન, તમે યુદ્ધ માટે તૈયાર થાઓ, યશ મેળવો, શત્રુઓને જીતી અને ધન ધાન્યવાળું રાજ્ય ભોગવો. તમે કેવળ નિમિત્ત માત્ર છો. આ વીરો યુદ્ધ પહેલાં જ મારા કાલાત્માથી મૃતપ્રાય થઈ ગયેલા છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ, શલ્ય વગેરે વીરોને તમે મારો, શોક ન કરો. આ શત્રુઓને અવશ્ય જીતશો. પછી સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, આ વચનો સાંભળી અને કાંપતા અર્જુને હાથ જોડીને પ્રણામ કરી અને ભયભીત થઈને શ્રી કૃષ્ણને કહ્યું કે હે ઋષિકેશ, આ યોગ્ય છે કે જે આપના મહાત્મ્ય સંકીર્તનથી કેવળ હું જ પ્રસન્ન નથી થતો, પરંતુ આખું જગત પ્રસન્ન થઈ રહ્યું છે. લોકો આપનામાં પ્રેમ રાખે છે. રાક્ષસ લોકો ભયભીત થઈ અને દિશાઓમાં ભાગી રહ્યા છે. યોગ, તપ, મંત્રાદિ સિદ્ધોનો સમૂહ આપને પ્રણામ કરે છે તે યોગ્ય જ છે. હે મહાત્મન, હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, બ્રહ્માથી પણ આદિ કરતા સર્વશ્રેષ્ઠ આપને તે લોકો કેવી રીતે નમસ્કાર કરે? સત અને અસત બંનેથી પર મૂળ કારણ જે અક્ષર બ્રહ્મ છે તે આપ જ છો. આપ આદિદેવ, સનાતન પુરુષ, જગતનું પરમ નિદાન, વિશ્વના જાણનારા છો તથા જે કંઈ વસ્તુ જાત છે અને પરમધામ વૈષ્ણવ પદ છે તે પણ આપ જ છો. હે અનંત રૂપ, આપે વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. હે વિષ્ણુ, આપ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્રમા, બ્રહ્માના પિતા છો. આપને હજારો વાર નમસ્કાર, વારંવાર નમસ્કાર. હે અનંત વીર્ય, આગળથી અને પાછળથી નમસ્કાર. હે સર્વાત્મન, બધી દિશાઓમાં નમસ્કાર. આપ અનંત પરાક્રમી છો અને આખા જગતને વ્યાપ્ત કરીને રહેલા છો, તેથી આપ સર્વરૂપ છો. મેં પ્રેમ અથવા પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખે વગેરે કહ્યું તેના માટે હું માફી માંગુ છું. આપ બધાના ગુરુના પણ ગુરુ છો. આપના ચરણોમાં પ્રણામપૂર્વક વિનંતી છે કે જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધને માફ કરે છે તેવી રીતે આપ મારા અપરાધને માફ કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાઓ અને કિરીટ, કુંડળ, શંખ, ચક્ર, ગદાધારી, ચતુર્ભુજ રૂપધારી થઈ જાઓ. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, ડરશો નહીં. આજ સુધી આ રૂપને કોઈએ જોયું નથી. આ રૂપનું દર્શન વેદાધ્યયન, દાન, અગ્નિહોત્ર વગેરેથી થતું નથી.
હવે તમે ચતુર્ભુજ રૂપને જુઓ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે રાજન, એટલું કહી અને શ્રીકૃષ્ણએ ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવ્યું અને અર્જુને તે રૂપને જોઈ અને પ્રસન્ન થઈ અને કહ્યું કે હે જનાર્દન, હવે આ રૂપને જોવાથી ચિત્ત સાવધાન થયું. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, દેવતા આ વિરાટ રૂપનું દર્શન હંમેશા ઈચ્છે છે, પરંતુ જે મારી પ્રાપ્તિને માટે કર્મ કરે છે, મારામાં પરાયણ છે, મારા ભક્ત છે, આસક્તિ રહિત છે અને વેરભાવ વગરનો છે, તેને દર્શન થાય છે તથા તે પુરુષ મને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં વિશ્વરૂપ દર્શન યોગ નામનો 11મો અધ્યાય સમાપ્ત. મિત્રો, કાલે જાણશો આપણે 11મા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.